એક ગાડી જ મારા નામની છે. બાકીનું હંધું મેં કીધું મારા ઘરવાળાના નામનું છે.
બાકીનું કઈ નહીં. કેમ કે દુકાન ચાલી બોલો તો ઈડી ડીટી થઈ જાય ને પછી તકલીફ થાય.
એટલે બાને કહું કે ડીડેટી ખાતો જાવ, એસિડિટી થઈ ને તો. હાલો ફ્રેન્ડ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. કેમ છો બધા મજામાં ને? અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. ને ધારાબેન કરે છે દીવાબત્તી ને ભેગી રમતે કરે છે. ધારા, હરખા દીવાબત્તી કરો અગરબત્તીથી. અંજુ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી. હાલો એવરીવન, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય સ્વામિનારાયણ. કેમ છો બધા મજામાં? તમારું બધાનું સ્વાગત છે ધારા ફેમિલી બ્લોગમાં. હસતું રહેવાનું, ખુશ રહેવાનું, આવી જ રીતે ચહેરા ઉપર સ્માઇલ રાખવાની. ચાલો, દિવસની શરૂઆત થઈ ગઈ છે તો બ્લોગની શરૂઆત કરીએ. તો ઘરના બધા વાસી કામ થઈ ગયા છે. ધારા સાહેબ બે કરે છે દીવાબત્તી પૂજા. અને આજે મેં પહેરી છે સાડી, તો મેં કીધું તૈયાર થઈ ગયો પછી જ બ્લોગ ચાલુ કરીએ. તો સાહેબ ત્યાંથી જ બ્લોગ ચાલુ કરીને આવ્યા. બસ જો આ રીતના સપોર્ટ કરો ને સાહેબ, તો દિવસની શરૂઆત એ સારી થાય અને મને મજા આવી જાય. બરાબર ને? તમારે શું કહેવાનું છે? તમે જરૂરથી મને કહેજો.
મને એમ થાય કે શ્રાવણ મહિનો આવી ગયો.
શ્રાવણ મહિનો ન થાય હો, પણ
શ્રાવણ મહિનામાં પીરી ચક્ક્યું ન રખડતી હોય.
એ વાત સાચી. એટલે કે હું પીળી ચક્કી છું. તો સારું, હાલો મળ્યા થોડીક વાર રહીને. ને સાહેબે કીધું એની ઉપર તમારે શું કહેવાનું છે એ પણ મને જરૂરથી કહેજો.
કેવી હાલ શ્રાવણ મહિનામાં કેવી પીરી ચક્કીઓ આવે નહીં?
એ ચોમાસામાં આવે, વરસાદમાં હવે નથી આવતી.
હા,
ચુંદડી ઓઢીને ચકલી, દેશી ચકલી હવે ક્યાં ક્યાંય જોવા મળે. તો હાલો, હું માતાજીના આશીર્વાદ દર્શન કરી લઉં. અને ચેનલમાં પહેલી વાર આવ્યા હોય તો ચેનલને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને એક મસ્ત મજાનો કમેન્ટ કરીને જાજો. અને જો ઘરના બધા વાસી કામ થઈ ગયા છે, કપડાં ધોવાઈ ગયા છે. તારા બે
એ કે મારે એ કે અગરબત્તી કરવી, હંધુ દીવાબત્તી મારે કરવા. મેં કીધું કર. હા
તો એ તો બરાબર ને, ભલે ને ધ્યાન રાખજે, ધગી ન જા.
હા હા,
અને જો એકદમ ક્લીન. તો હાલો મળ્યા થોડીક વાર રહી.
રહી.
ફ્રેન્ડ, ટાઈમ થયો છે 10:20નો. ધારાબેન અહીંયા રમે છે રમકડાથી. ધારાબેન, શું બનાવો?
હું અહીંયા તો નાનકડું એવું ગેમ્સ વાળું ઘર બનાવું.
નાનકડું એવું ગેમ્સવાળું ઘર.
હા.
ને હું જાઉં છું દુકાને. ચા પાણી નાસ્તો થઈ ગયો છે ને અંજુને આપણે કહી દઈએ જય શ્રી કૃષ્ણ અને જય માતાજી.
તમે પેલા ગેમ રમી લીધી ઈ કયો, પછી જય શ્રી કૃષ્ણ જય માતાજી. કેટલા લેવલ પાર કર્યા અત્યારમાં ઈ મન કયો.
આજે હે ને બે જ કર્યા.
બે જ?
હા.
અને તમે ક્યાં પહોંચ્યા એમાં કેન્ડી ક્રશમાં?
10,000 ગેમે.
સાહેબ સવારમાં 2-3 ગેમના લેવલ પાર ન કરે ને ત્યાં લગી તો એનો દી ઉગે નહીં, ત્યાં લગી એને હિંમત ન આવે દુકાને જવાની. બોલો, તમે ખાવા પીવા ન દો ને તો હાલે, પણ એને અત્યારમાં 2-3 ગેમના પડાવ તો પાર કરવા જ પડે. ઈ મને નથી ખબર પડતી. આ એક એવી આદત છે ને સાહેબ.
આદત નથી ઘણા
નહીં, આદત જ છે. તમે બધા મને કહેજો, ગેમ રમવાની જેને જો આદત પડી ગઈ હોય ને ગેમ નો રમે ને ત્યાં લગી એને છે ને ચેન ન પડે. આમ બે ચેની થયેલા કે એની નાયડું તૂટતી હોય કે આના વગર મન ન હાલે. વ્યસન આ એક જાતનું વ્યસન જ છે સાહેબ. માવા ખાય એમાં તો કોઈ બે મત નથી, એ વ્યસન તો છે, એના વગર હજી સાહેબ રોડવી લે. પણ કેન્ડી ક્રશ જ્યાં લગી ન રમે ને ત્યાં લગી ખરેખર સાહેબને છે ને હક ન થાય. છેલ્લી બાકી 12 વાગે એ મોબાઈલ ખોલીને 2-3 પડાવ પાર કરે એટલે કરે જ ને.
કહી દીધું ત્યાં ફરિયાદ કરી દીધી.
હા,
હાલો તો જય માતાજી. બરોબર.
અને અત્યારે હું છે ને મારા કામમાં થોડીક વ્યસ્ત હતી એટલે મેં વિડીયો શૂટ ન કર્યો. ને હવે છે ને પાક્કું જો તમને ખબર ન હોય ને છાનું મૂનું મારે વિડીયો કરી અને તમારે એને શેર કરવો. સવારમાં સાહેબ એ સોફામાં એક બાજુ ખૂણામાં બેઠા હોય અને ઓલું સોફાનું ઓલું નાનું ઓશીકું છે ને એ રાખે હો, આડું થઈ જ જાય ને.
હવે થઈ ગઈ ને ફરિયાદ.
તમે રોજ મારું લોહી પીવા, આજ મારો વારો હતો.
હા, હવે બે શબ્દો કહી દે.
શું કહી દઉં?
દુઃખ લાગ્યું હોય તો બપોરે વધારે જમી લેજો.
<laughs> જોજી નહીં કે
બરોબર. મને દુઃખ લાગ્યું છે ને તો તને ખબર પડી જાય.
તો બે રોટલા વધારે ખાઈ લેજો.
તને ખબર પડી જાય.
તો મારે રોટલી
વધારે ખાવું ને તો સમજી લેજે કે મને દુઃખ લાગી ગયું.
અને ન ખાવ તો શું સમજવાનું?
તો મને દુઃખ લાગી નથી લાગ્યું.
નથી.
હા,
આજ કેમ રામપ્યારી અંદર જ છે, નથી બહાર કાઢી?
આજે હું ને દુકાને ગયો હતો. દુકાને આજે સરખી રીતે સાફ સફાઈ કરી મસ્તી ને ઓલા શું કહેવાય લાદી ફાટી ગઈ હતી ને એ તૈરું હલતી હરખી હરખી કરીને લાદીઓ કાઢી નાખી. તું શું કરે?
હું ત્યાં જોઉં કે સૂર્યનારાયણ આ બાજુથી ઉગ્યા હતા કે અહીંથી, પણ આમ જ ઉગ્યા હતા. કે આજ તમે સવારમાં વહેલા દુકાને.
હું તો કહું હું આ જોતી છે આ સવારમાં તારે આદરી દેવી.
આજ મારો વારો છે. તમે મને સવારમાં પીળી ચક્કી કીધી હતી. તમે જોવ આ પીળી ચક્કી આજ તમને કેવી હેરાન કરે એ તમે જોવ. આનો બદલો તો હું લઈશ સાહેબ.
ભલે કાંઈ વાંધો નહીં, કાંઈ વાંધો નહીં.
20 દિવસે દુકાનની સાફ સફાઈ ન કરાય, વ્યવસ્થિત સાફ કરાય.
હું કાયમી કરતો હોય, કાયમી કરતો હોય, પણ સરખી રીતે 10 દિવસે તો હું કરું જ.
આમે છે ને રધી વહી જાય. હોની દુકાનમાં તમે જોયું હોય ને તો તમે ઊંધી હંજવારી કાઢે, આમ અંદર કચરો લે, કેમ કે કચરામાંય રૂપિયા હોય એટલે બહાર તો એ કાઢે જ નહીં, એટલે ભેગો કરે અને આખા વરસની ધૂળ ભેગી કરે ને એમાંય રૂપિયા કામી લે.
ઓથમી હંજવારી કાઢવાની, એમાં બાઈ છોકરાના કપડાં થઈ જાય.
વારે વાહ, હા,
હા,
અરે એટલું બધું આપણે તો ન હોય, ઘરાકી કામ છે એટલે, પણ આ મજૂરી કામને કરતા હોય કે
પેલા અમારે હું કામ કરતો ને ત્યારે વધારે પૈસા આવતા.
કારીગરાઈ કામ કરતા હોય ને એને હોય એટલે તો કહીને કે હું ની આ મૂંધી અંજવારી કાઢે. જો અમે અમારા જ ઘરની ઉઘાડી કરીએ સીધા.
અમે ઉચમાં જ છીએ. હમ
તમે અમારી ફેમિલી છો, તમારી પાસે હું સિક્રેટ રાખું ને હું હતાડું કા સાહેબ?
આ ગાડી વેચી નાખવી તને
અમે છે એમ ખુલ્લી કિતાબ નહીં હો.
તને તને
હોય મારી જ છે, મને હું વેચવી, મારી જ છે.
અત્યારે લગીમાં મારા નામનું શું છે ખબર હે? એક હું ખુદ ને એક આ મારી ગાડી મારા નામની, બાકી હંધુ અંજુના નામનું છે.
પણ હું તમારી છું ને હું તમારા નામની છું, તો હવે એથી વિશેષ તો શું જોઈએ તમારે? હું આખી તમારા નામની છું, તો મારી મિલકત તમારા નામની ન થાય,
મને એક સાહેબ કહેતા હતા મને કે હું તમારા નામનું, મેં કીધું એક સાહેબ એક ગાડી જ મારા નામની છે, બાકીનું હંધુ મેં કીધું મારા ઘરવાળાના નામનું છે.
બાકીનું કઈ નહીં. કેમ કે દુકાન ચાર નામની છે, દુકાનમાં મીટર મારા, બિલ સાહેબ ભરે, મીટર તમારા નામનું છે, બિલ સાહેબ ભરે, તો બરાબર જ છે ને.
અમે બે બાજીએ તો બે છોકરા એની કોઠાય.
જોજો અત્યારમાં ક્યાંની વાત ક્યાં પહોંચી. હાલો સાહેબ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
જય માતાજી. હાલો
આ કેન્ડી ક્રશનો નશો ચડી ગયો છે મગજમાં,
ને હમણાં તો કેટલા દિવસથી આ હું ને ઓછું કરી નાખ્યું, તને ખબર હે ને?
તો અત્યારમાં રમતા હતા ને, સાચું બોલજો.
હા,
હે, બે ગેમ રમી, ત્રણ? સાચું કહી દો.
સાચું સાચું કહું, 4 ગેમ રમ્યું.
હા બસ, તો હવે જાઓ, જય શ્રી કૃષ્ણ. હંમેશા જો સાચું બોલશો ને તો ભેજા મારી નહીં થાય, ખોટું બોલશો ને.
મારી ઘરવાળીએ મને શીખડાવ્યું, મને કે ખોટું નહીં બોલવાનું, ખોટું બોલશો ને તો બાંધણા થાય. મેં કીધું બાંધણા ન થાય ને એના માટે ભલે 2 ગેમ રમ્યું હોય તો 4 ગેમ કહી દેવાની, એ રાજી રહે.
હા, આ બાજવાન માથે શિંગડા છે, જો અત્યારમાં લપ કરી લેવી.
હાલો જય માતાજી. અંજુ,
જય માતાજી, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
સારું હાલો, અમારી તો ખાટી મીઠી છે ને નોકઝોક હાલવાની છે.
આ થેલી દઈ દે.
હા દઈ દઈ હો, એમાં થોડી વાર ના પડાય. સારું હાલો, તો મળ્યા થોડીક વાર રહીને. ટાઈમ થયો છે 12 વાગ્યાનો, લાઇટ વહી ગઈ અને ધારા અહીંયા રમે છે.
મુઝે અરે કેમ નહીં?
અને ધારા શું બોલે એ તમને કંઈ સમજાય ને તો મને કહેજો, મને તો કંઈ સમજાય નહીં, એકલી એકલી હું વાતું કરતી હોય. એ રસોઈ જ બનાવે છે. બેન તાર રસોઈ બની ગઈ?
મારે તો હજી હું અહીંયા રમું હું.
રમે છે, રસોઈ નથી બનાવતી? હમણાં તું કહેતી હતી ને મમ્મી મારી રસોઈ બની ગઈ,
આ પણ હું ક્યાં કહેતી હતી?
તો તું એકલી એકલી બોલતી હતી એવું હતું.
હા.
હું તો કહું તું મને કે, જો ધારા બોલતી હોય ને તો કંઈ સમજાય નહીં, કંઈક એવું લાગે કે મને કે. તો જો અહીંયા ગાજરનો સંભારો વઘાર્યો છે, અહીંયા શાકનો વઘાર કર્યો છે. એક વિસલ આવી ગઈ, બે વિસલ આવે એટલે ચોરા બટેટાનું શાક તૈયાર. દાળ ભાત બફાઈ ગયા છે અને હવે રોટલી માંડવી છે, પણ લાઇટ વહી ગઈ છે.
લાઈટ વહી ગઈ ને મરચું એવું તીખું છે ને આજ સંભારામાં ધાઈ ઉપડી ગઈ. તો હાલો લાઈટ આવશે ને પછી રોટલી કરી, આગળ પડી જતું હું.
હા હા, ખબર છે, પણ કપડા લેવા ગઈ હતી મમ્મી, ખબર છે, તું કપડા લેવા ગઈ હતી તો એ પડી ગઈ હતી.
તો હાલો હવે લોટ બાંધું. હા, તને હજી યાદ છે?
હા
હા હા કરતી. તો હાલો લોટ બાંધી લો અને પછી માંડું રોટલી. અને આજ મશીનનું કંઈક કામ કરવું છે, વિચારવું હું કરું, મશીને બેસવું છે. અત્યારમાં જો તડકો કેવો થઈ ગયો છે. આજ પવન નથી એટલો, કાલ તો બહુ જ પવન હતો, વંટોળિયો એવો હતો, આજે એટલો પવન નથી. હવે એમ લાગે કે ઉનાળો આવી ગયો. તો હાલો મળ્યા થોડીક વાર રહીને. છાપું વાંચવાનું રહી ગયું છે બાકી. કાતરે લાઇટનું નક્કી નથી કઈ આવશે, જ્યાં આવે ત્યાં.
હા,
હાલો આપણે આપણું કામ કરીએ. આપણે ક્યાં મોતી પોરવા કે નહીં દેખાય, રોટલી જ કરવી છે, એટલું અંજવાળું તો પડે, એટલે રોટલી થઈ જાય.
પીતે નહીં.
હાલો તો મળ્યા થોડીક વાર રહીને. હાલો ફ્રેન્ડ, તો લાઇટ આવી ગઈ છે, મારે રોટલી બની ગઈ છે, દાળનો વઘાર કરી લીધો છે. તો બસ હવે રસોડાની સાફ સફાઈ કરવી છે. તો રસોડું સાફ કરું ને એ પહેલાં હાલો બાને મળીએ. બા આવી ગયા છે અને ટાઈમ થયો છે 12:45 વાગ્યાનો. ધારા અને બા બે ઇન્ડોર હિંચકે છે ને વાતું કરે છે. જો બા, જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
એક નવી વસ્તુ
દાદી દીકરી બે એને વાતું કરે. જો જોઈ બતાવે, આ કાલ બનાવ્યું અમે.
હા હા
જો.
એટલે લસણ ડુંગળીની બાચકી ન આવે એમાંથી દાંતિયા રાખવાનું.
હા, ક્યાં રાખ્યો?
ધારા છે ને હવે મારા ઘરે હમણાં 4-5 દી જે કોઈ આવશે ને એને બધાને આ બતાવશે, મારી મમ્મીએ બનાવ્યું, મારી મમ્મીએ બનાવ્યું. કા ધારા?
હારું લે, હાલે મૂકી દો બેટા.
સારું લે. હાલો તો હું રસોડાની સાફ સફાઈ કરી લઉં ને પછી મળીએ.
ઉબાને તારે શીખશે ને તારે. હા,
ધારાને બધું શીખવું જ હોય નહીં ધારા?
એક મિનિટ હો.
એક મિનિટ હો.
તારાને તો આવડે જ છે.
એક મિનિટ પહેરેલા માથા પર પહેરી લાગે હો, તો હું તો માથામાં પહેરી.
જો આમ કરતા વેણી થઈ જાય કા તારા?
હા, વેણી થઈ ગઈ લે.
હા ધારા, આ તો 2-3 બનાવી લેવા જો ગરબીમાં હાલશે.
આને કલર કરાવી લે, આમાં કલર કરાવી લે.
હે ના ના, એ હાલે લાલ આવે જો ઉતરી તારે. આ તો મસ્ત જો વેણી થઈ ગઈ લે.
નહીં છોકરો.
ધારા એ તો નવો જુગાડ કાઢ્યો.
હા,
વારે વાહ,
જિંદગી કરી દે તારી મમ્મી.
આ બનાવાય ધારા, તાર ગરબીમાં નાખવી માથામાં તો સરસ લાગે હો.
હા,
વ્હાઈટ કે પીળી કે હાલ આવું કંઈક કરશું. જો
આ શું થાય? આ પડી જાય,
આને મૂકી દે બેટા.
સારું હાલો તો મળ્યા.
આવું આ પડી જાય એમ.
હા એ આપણે પછી પિનથી છે ને એને પિનઅપ કરી દેવું એટલે પડે નહીં. હવે હવે રાખ દે હાલ.
નાની આ એક રબર ગોતીને પછી એને એમાં એને આ ટાંકી પછી એને થોડું નાનકડું અવળું બનાવી દઉં.
એટલે ચોટલોય થઈ જાય ને વેણી થઈ જાય કા?
હા, જો.
સારું, હાલો, આવો આવો આવો. કઈ બસમાં આવ્યા?
2 નંબર, 11 નંબરની.
11 નંબરની. તો ગાડી ક્યાં ગઈ હતી?
અહીંથી ત્યાંથી ત્યાં લગી 11 નંબરમાં આવ્યો.
ઓય.
અહીં લગી બસ સ્ટેન્ડ લગી છે ને, આ બસ સ્ટેન્ડ જ કહેવાય આપણું.
હા.
ડેલી છે ને, ત્યાં આપણે ગાડી પાર્કિંગ કરીને પછી 11 નંબરની બસ પકડી લીધી.
છે. હા, તો શું આવ્યું છે આજ તો? ના, ભાગ ભાગ છે, શ્રીખંડ છે, દહીં છે, શું છે?
શીખર છે.
શ્રીખંડ.
વારે વાહ, જોજી.
મને
મારી છોકરીને ખાવું હતું. કાલે અમે ઓલું નહોતું, પ્રાઇવેટ વાત કરતા હતા.
છોકરીને જ બધું ખાવું હોય ને બાપાને ને દીકરીને ખાવા સિવાય કામ શું છે? જો. હા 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 હા, મોઢામાં
પાણી આવી ગયા.
વાહ, ચાલ ચાલ.
જલ્દી હું ખાઈ લઉં.
જોજી છે ને તમારો છોકરો ખાધા આમ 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 કરે પાછા તો તો બા બોલશે જ ઈ બાજુ, ખાવા તો જોઈએ ને.
ખાવા તો જોઈએ ને. હા,
હાલો, એમાં નહીં હાલે. હાથ મોઢું ધોઈ.
બા જેનો પલરો ભારી હોય ને ત્યાં નમી જાય.
નહીં, દાદી દીકરી બે હરખ્યું છે. તારા આપણે કહીએ ને કેના જેવી છે, બા જેવી છે.
ખાવા તો જોઈએ ને. ક્યાં ધારા
હા, હું એનો એટલો એટલો રાખો તો તારી પર નમી જાય, ખબર છે ને?
ધારા વસ્તુ તો અટાણ ન ખાય પછી કઈ ખાવું કઈ અમે પછી બાની ગોળ આમ દે.
હા, બાને મારે ઉતારણીએ છે ને
હાલો.
હાલો
2 કિલો દાળિયા લઈ દેવા, બેઠા બેઠા ખાધા રાખે.
હાલો,
જો હમણાં છે ને તમે જમી લેવો ને એટલે એવી દાળિયા ને શેકાવાની સુગંધ આવશે તો એમ થઈ જાય ખાવાનું મન થઈ જાય, એવી સુગંધ આવે છે.
હું શ્રીખંડ કામ લેવો હું તને કહું. બા દુકાને આવ્યા, બાને કીધું જમી લ્યો ત્યાં.
હા,
તો બા કે શ્રીખંડ લે તો જમી છે.
જોશે તું એ જીવકો એવો તું એવો. હું કહું હું ખાઈ દે આપણું આવે.
બા ખવાણી એને આવે ને નામ આપણું આવે. તમે હજી વર્તા નહીં, હું આને 20 વર્ષમાં વર્તી ગઈ, તમે ન વર્તા.
હું કહું બે જણા કહું છોકરાને ખબર કાઢી આવું.
બા અમે અહીંયા નવરા હોય તમે જોવ ને આખો દી કામમાં ને કામમાં હોય, ટાઈમ ન મળે.
મને કે કેરીનો રસ ખાવાનું મન થયું. બા મેં કીધું કેરી નથી આવતી પાકેલી.
અમારે અહીંયા હજી કોથળી છે
તો એ કે શ્રીખંડ લે હાલ. મેં કીધું હાલો લઈને આવું, તમે ઘેરે પહોંચો.
સારું, અમે તમારે પાસે અમે ખાવું બા શ્રીખંડ.
ઢીંગા મેં કીધું હા
હો, તમે ખાવ તો મન ખાય. એને તમારા દીકરા તો ખાવાનું નથી, એને તો ભાવે નહીં. એને ઓલું શું થઈ જાય બા, શું કે બા શ્રીખંડ ખાય તો શું થાય?
શું થાય?
એસિડિટી બોલો તો ઈડીડીટી થઈ જાય ને પછી તકલીફ થાય.
એસિડિટી થાય.
એટલે બાને કહું કે ડીડીટી ખાતો જાવ, એસિડિટી થઈ ને તો ડીડીટી ખાયો.
ખરેખર છે ને બાને બોલતા નથી આવડતું, તો આપણે બોલીએ એટલે બધા બા એમ કે આ છે ને કાંઈ એમ કે ગળદાઈ પડે. પેલાના વખતમાં ગળદાઈ કહેતા.
અમે કરતા છે. હા,
તો બા છે ને હું શરૂ શરૂમાં આવી ને એ પછી થોડોક ટાઈમ પછી બાને કંઈક એવું ખવાઈ ગયું હોય કે સાહેબને કંઈ થાય ને એટલે બા એમ કે આજ જો મારા છોકરાને, એટલે એનું નામ લઈ, મારા તો નામ નથી લેવું, ગળદાઈ પડે ગળદાઈ કે.
મને
એટલે મેં કીધું એટલે હું થતી છે, એટલે આ એમ કે એસિડિટી, એટલે બાને કહે બા એસિડિટી બોલે, એમ કે ઈડીડીટી થઈ ગઈ ને
પછી કે
આવડતી ગઈ.
હાલો હાલો જમી લઈ, હવે શ્રીખંડ ઠંડુ થઈ જાય, આ ગરમ થઈ જાય.
ગરમ થઈ જાય, ઠંડુ ઠંડુ તો છે, ગરમ થઈ જાય. હાલો દાળ ગરમ કરવી છે ને.
એ તો મૂકી આવી છે ફ્રીજમાં આ બે.
હે, ફ્રીજમાં મૂકી એવી તારે?
બહાર જઈશ.
એને ફ્રીજ અડવાની મનાઈ છે બા.
નહીં, ખાલી બાયણું ખોલીને હવા ખાય, અડવાની મનાઈ છે.
હવા આ હવા ખાય.
હાલો હાલો, ઊભા થાવ, ઊભા થાવ.
હાલો હાલો હાલો.
ઊભા.
હાલો, બપોરની થાળી તૈયાર કરવું, આવી જાવ તમે બધા બપોરા કરવા, તો મળીએ.
શું લેવું? મને શીખડાય ગઈ.
આંચી શીખવાડ્યું.
શરમાઈ ગઈ.
હાલો, આજ નવા ટીચર આવ્યા, નવા વિદ્યાર્થી આવ્યા. ધારાબેન અહીંયા જોઈએ ને પપ્પાને ને દાદીને બેયને છે ને ABCD ને 1 થી 10 શીખવાડે.
B for Apple. હવે મને ના પૂછતા, હવે મને નહીં આવડે, મને ઘેરે જ આવડે, નિશાળે ના આવડે.
મા દીકરાને
હાલો હાલો, હવે બહુ ભણી લીધું, શીખી લીધું, હાલો હવે જમવા, હાલો.
તારા
A for apple, B for ball, C for cat, D for dog, E for elephant, F for fan, G for joker.
hello hello. A G for joker નો આવે, ગોટ.
Goat આવે.
જે ફોર જોકર આવે.
Bye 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 bye.
Hello hello.
Hello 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 hello. Hello friend, time થયો છે 1:30 વાગ્યાનો. બપોરાની થાળી થઈ ગઈ છે.
આવી જાઓ બધા બપોરા કરવા. બપોરામાં છે ચોરી બટેટાનું શાક, દાળ, ભાત, રોટલી, ગાજર મરચાનો સંભારો, શ્રીખંડ, ઠંડી ઠંડી છાશ, ગોળકેરીનું અથાણું અને આલુ સેવ. તો આ છે અમારા બપોરનું મેનુ.
મેનુ.
તો આવી જાઓ બધા બપોરા કરવા. તો બપોરા કરી લઈએ પછી મળીએ.
હાલો જમી લઈએ.
હાલો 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 હાલો.
હાલો ફ્રેન્ડ, ટાઈમ થયો છે 2 વાગ્યાનો ને અહીંયા ઠામનો ઢગલા પડ્યો છે ને હાહુ વહુ હિંડોળે બેસીને હું વાતું કરે ને કેટલા વર્ષે ભેગા થયા એવી રીતના નહીં ને આવા ધોમ તડકાના.
હા, તમે જલ્દી સાંભળી લ્યો, અમે શું વાતો કરીએ. તડકો બાઈને છે, અહીં થોડો છે. અને હિંડોરો હાલતો હોય એટલે તડકો ન લાગે, ઠંડો પવન આવે. આજ કાલ હતી લૂ જરતી હતી, આજ એટલી લૂ નથી. બરાબર? એક પેલી વાત તો તમે કહી દો, અમે હિંડોરે બેસીએ તમને વાંધો શું આવે? તમે હિંડોરે બેહો ને ચક્કર આવે ઈ ને.
મને કાંઈ વાંધો નથી, તમે બેહો તમ તારે શાંતિથી હાઈન લગી બેહો.
તમે આ જગ્યા અહીંયા આવતા રહ્યો, આ જગ્યા કરી દો, અહીંયા આવતા રહ્યો.
ને તમે હાઈન લગી બેહો તમ તારે.
તો પછી હું કામે લોહી પીવશો?
મેં કીધું હું એવી બધી વાતો કરે.
વાતો કરે કહું, મારે ગોદડા કરવાના છે, હું બાને પૂછતી હતી કે હવે કઈએ તમે ફ્રી થાવ, આવો 2-3 દી રોકાવ ને તો એક બે જે ગોદડા થાય ને હાહુ બે છે ને ગોદડા કરી નાખીએ, થોડાક દી લંબાણા છે ને હમણાં ધારા રજા છે તો એક કામ નીકળી જાય. ઈ વાત હતી. બોલો લ્યો, હવે શું કેવું તમે?
મને કાંઈ વાંધો નથી.
મેં કઈ નથી કીધું કે બાકી ડાયટો હોય ડાબલો બાબલો તો મને દેજો એમ. એ નથી પૂછતી હું ને મને નહીં દઈ જાય ને તમે નહીં રહી જાઓ. કે બા કંઠી મને દેતા જાજો.
કંઠીમાં ભારામ છો એ હું હોઉં કે ન હોય, મેં જીમકાને કહી દીધું છે, કંઠી હું હોઉં કે ન હોઉં, બોલો કે ન બોલો, અમારે ભારામ કન્યાદાન કન્યાદાનમાં દેવાનું.
લાવો ટંકી ટંકી દે.
ના રે બાપા, અમારે કઈ નથી તમે આ સોવી અમારે બધું આવી ગયું, બેઠા ત્યાં લગી. હજી તો માનવના છોકરાને દોરી ખેંચીને જવાનું છે.
તારે છે
ધારા રેવા દે, રેવા દે.
તારે
કરી દે.
તારે જ જવાનું છે.
કાલે તો બા તમને ખબર છે, કાલે તો તમારી વહુ બિચારીએ તો આખા મરચા ભરીને કમ્પ્લીટ કરીને રાખ્યા હતા. પછી ભીંડાનું શાક કે મારી હાહુ આજ જમવા આવવાના છે, એ ભીંડાનું શાક ને બધું બનાવીને શેરિયા શેરિયા કેવા ગયા હતા કે તો મારી હાહુ જમવા આવવાના છે.
હમ.
કેવા છે જવજો. બાઈએ છે ને આટલી ઉંમરમાં કોઈ દી મરચું નહીં ખાધું હોય. બા ખાધું મરચું કોઈ દી?
હમ.
બા ગમે ઈ તમે દ્યો, કોઈ દી સૂકું કે લીલું મરચું, યા ચટણી આપણે જે શાકમાં નાખીએ ઈ જ, પણ બાઈએ કોઈ દી લીલું મરચું નહીં ખાધું. અમે ખાઈએ ને તોય અમને ખીજાય. અને સાહેબ એમ કહે કે અમે બા હાટું બનાવ્યા હતા, રાહ જોઈ, બા કોઈ દી માને જ નહીં ને કા બા? એટલે તો મને ખબર હોય.
હું હાહુ વહુનો પ્રેમ છે. હું તો કહું આ કેશોદ નહીં, કેશોદ નહીં, જુનાગઢ, જુનાગઢ નહીં, આખા ગુજરાત નંબર 1 હાહુ વહુની જોડી છે.
બસ રેવા દો, પાણી ચડાવોમાં, પાણી ચડાવોમાં.
એની વાતું જોવે વાહ.
અત્યારે હોનાનો ભાવ વધી ગયો. જો ને, જો ને, આ જો આ છે ને ચડાને ઝાડ ઉપર ચડાવે ને પછી કે ત્યાંથી પડે ને હાથ પગ ભંગે
થોડાનો ભાવ
પછી જો
ભલે કે
પણ હાહુ બહુ છે
બાજરા કરાવવા આગળ
જો વાતડા કરાવવા.
હે, હા, મારે સાંભળે,
અમારે જો બહાર હા
હા.
હાહુ છે એ મટી જવાનું છે. ગમે એવી વાત છે, ગમે એવી છે ને, તો મારે અહીંયા જવું પડશે.
જો બાજે 100% ને, બાજે 100% ને,
એ તો ઘેર ઘેર માટીના ચૂલા હોય એ તો સમજ ભેર થાય અને ઓલું થયું હોય ને તો બોલાચાલી થાય બધાય હોય.
ઘેર ઘેર માટીના ચૂલા છે, વહુ જ થાય
તમે બધાય મને કમેન્ટમાં કહેજો, હા હોય ને ભેજા મારી ન થાય,
થાય.
પણ એમને બે એકા ને એકા કાંઈ નહીં મળે.
હા,
આપણે એમને આપણે તો એમ બળી બળીને રાખ થઈ જાય.
એને જ હા કહેવાય.
મારે કેની કો રહેવું, આની કો રહેવું કે આની કો રહેવું?
ક્યાંય ન રહેવાય, દુકાને જઈને બેસી જવાય.
તો ત્યાં જીવ બારવો ને કે આ લાકડીયું ન લઈ તો સારું. તો અહીંયા આવીએ બપોરે આવીએ તો બે હામ હામાં બટકા લેતા હોય.
અમે ક્યાં ખાઈએ કાબા?
બધા એમ જ હોય. દીકરાની વહુ
જોયું ને, આજ સાહેબ છે ને હવારના આમ આમ ક્યાં મૂડમાં છે કઈ ખબર નથી.
મને આયા સારું જ હોય, આવવું પડે.
આજ કઈ ખારા માણસ મોઢું જોયું લાગે હવારમાં. હે
બરોબર ને? હા, ઘેરે આપણને એમ થાય કે બે હાહુ બાઈ છે, બહાર રિહાઈને વહી ગયા છે. અહીંયા અહીંયા આવીને જોઈને તો હામ હામાં બટકા ખાતા હોય.
હા, એમ નથી બાઈતા હો હું કોઈ દી.
હાલે અંજુ તું ખા કે.
હા હા, છે ને બા જોયું છે
કે મને કંઈક લાગી
માં ખમા.
ના વાત એ દુખે જ છે,
બા પાછા
આ ઈ એમાં છે ને તમને ગમે કંઈક લાગીને નીકળી ગયું ને એનો તાર થઈ ગયો એટલે પહોંચી ગયો.
કેદું જો અત્યારનું નથી કઈ
હે બા પાછા એમ કે અંજુ તું હમણાં બહુ ડુબળી પડી ગઈ, હાલે તું ખા.
હા હવે બસ કરો બસ, અત્યારે તમને કોઈ હાથમાં નથી આવતું. હું જાઉં,
ડુંગળી નથી પડી, હવે પાતળી છે થોડી.
હું કોણ ડુબળી પડું? પેલા બહુ પાતળી હતી ખબર.
હવે તમારે આ હાહુ વહુની જોડીમાં શું કહેવાનું છે મને કહેજો કમેન્ટમાં, બરોબર?
તમારે તમે જોયું તો હા પાતળી એવી હતી.
હા બાય હારા લાગે અત્યારે. હું એવી હતી હાવ પતલી પતલી.
હા, હમ.
આ તો મને થાઇરોઇડ થયું હતું ને, થાઇરોઇડ ની હિસાબે થઈ ગયું.
કેદી જાડી થાય તો
ના ના, તારી આ અંદર વ્યવસ્થિત તને રાખી, સારી રીતના સેવા કરી, એની હિસાબે તારી બોડી બોડી ના તારી હાહુ હે.
કેની તમે બાય
હા,
તો હારું રાખી તો એના દીકરાને વહુ છું, કઈ નવી નવાઈ નથી. બોલો શું કેવું તમારે?
મને કાંઈ વાંધો નથી. તમે
તો હું કામે જીવ બારો ને લોહી ઉકારા કરો, રેવા દ્યો ને.
કામની પછી વહુ હાહરે દીકરી આવે કાવે જાય એટલે પછી તો થઈ જ જાય.
બસ.
બધું.
હાલો, હવે અમારી ચર્ચા આગળ નથી વધારવી, નહીતર અત્યારે છે ને મને એમ થાય કે સાહેબને તડકાના આટા ખરી જાય, મારે ઉપાધિ થાય, પાછ જામનગરે રાખશે નહીં કોઈ, તો અમારી પાછી હાલત ખરાબ થાય. હું કેટલાકનું કહે?
ઠામનો ઢગલો પડ્યો.
હા, તે તમારે નથી ઉટકવા, મારે જ ઉટકવા છે. બાઈ આગળ આરામથી હુઈ જાય અને તમે આગળ વાજો પાછી ના એ ને આડે પડખે પાંચ ઉપર પંખો કરીને હુઈ જાઓ.
મારે
પછી બા એમ કે ને હાલાય થોડાક ઠામ ઉટકાવા લાગુ. ના બા કે તમે અત્યારે નહીં, હવે નહીં નહીં
કઈ દી મેં કઈ બાર કીધું કીધું પછી
નહીં નહીં, એટલે બા સામેથી કહી દઈ અહીંયા.
આ
જો પછી
હું સાઈન કરવા લાગુ.
મેં કીધું તું
બા બહુ ઓલું કરે ને એ કામ કરે તો, નહીં તો હું કોઈ દી બાને ચીંધું નહીં કે બા તમે આ કામ કરી નાખો કે આ કરવા લાગો, કોઈ દી નહીં. તમારે ગમે ત્યારે પૂછી લેવાનું, જોઈ લેવાનું.
એ તો મારી મેળા કર્યા કરું, કોઈ ફરી વાર કાઢો, કોઈ આ છે તે છે.
એ એની રીતે કરે તો ભલે, હું કોઈ દી ચીંધું નહીં. હમણાં એક દી કમેન્ટ આવ્યો હતો કે બાને દેવાય ને કપડાં, એ કે હકેલવા, બા કપડાં હકેલ દે.
આ મમ્મી ઓલી બાજુ
કોઈ દી નહીં. બા એની રીતને એમ કે હું ક્યાંય ગયું હોય ને કામ પડ્યું હોય ને કરે ને તો ભલે, નહીંતર હું કોઈ દી બાને ચીંધું નહીં કે બા તમે આ કામ કરી નાખો, એને હોય ને કરે.
હાહુ વહુની વચારે મારી દીકરી હેરાન થાય, જો તો ખરી.
ઓહો, હારું હાલો, તો આજની ચર્ચા આપણે અહીંયા જ રાખીએ છીએ ને આજનો વિડીયો અહીંયા જ રાખીએ છીએ.
આ
તો તમને કેવો લાગ્યો અમારો આજનો વિડીયો ને કેવી લાગી તમને આ સાહેબની વાતો, એ જરૂરથી મને કમેન્ટમાં કહેજો. જો અમારો આજનો વિડીયો તમને ગમ્યો હોય ને તો વિડીયોને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો ને એક મસ્ત મજાનો કમેન્ટ કરીને જાજો. તો ફરી પાછી કાલ મળીશ એક નવા વિડીયો સાથે. જય શ્રી કૃષ્ણ, જય માતાજી, આવજો, જય ભોલેનાથ, જય શ્રી રામ.
જય શ્રી રામ, જય ભોલેનાથ.
બાય.
તારી જ છે, તારી જ છે. એ તો મેં કાકાને કહી દીધું, હું કહું જો આ કંઠીમાં કોઈનો હક ન લાગે મારી ધારાનો.
હા ભલે, હાલો, કાંઈ વાંધો નહીં, મારો હક નહીં બસ.
તો કે બા હું કન્યાદાનમાં દઈ આવીશ, બસ એમ કહી દે, કાંઈ દઈ દેજો કન્યાદાન, બસ તો ભલે.
જીવતા હશે.